ગતરોજ તેર મહિનાના આકરા ઉપવાસ કરનાર જૈન સમાજના બસો ને સાત તપસ્વીઓને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા પારણા કરાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે સી આર પાટીલે આચાર્ય વિજય પ્રબોધચંદ્ર સુરીશ્વરજીના આશીર્વાદ પણ લીધા હતા. જૈન પરંપરાના ઇતિહાસ અનુસાર અસંખ્ય વર્ષો પૂર્વે વર્તમાન ચોવીસીના પ્રથમ તીર્થકર શ્રી આદિનાથે સર્વપ્રથમ દીક્ષા લીધી હતી અને સાધુપણાના આચાર પ્રમાણે બે દિવસના ઉપવાસ બાદ દિવસમાં ફક્ત એક જ વાર મધ્યાહન કાળે ભિક્ષા લેવા માટે તે સમયના ગૃહસ્થોના ઘરે જવા લાગ્યા. પરંતુ તે કાળના ગૃહસ્થોને ભિક્ષા કોને કહેવાય અને ભિક્ષા આપવાથી કેવું પુણ્ય કર્મ બંધાય તે સંબંધી કોઈ જ્ઞાન ન હોવાના કારણે આદિનાથ પ્રભુને કોઈ જ ગૃહસ્થ રાંધેલ અન્ન વહોરાવતું નથી. વળી સાધુપણાના આચાર પ્રમાણે પ્રભુ તે સંબંધી કોઈને સૂચન પણ કરી શકે તેમ ન હોવાથી સ્વાભાવિક જ નિર્દોષ આહારની શોધ કરવા પ્રભુ દરરોજ મધ્યાહન કાળે ગોચરી જાય છે. પરંતુ પૂર્વ ભવના અંતરાય કર્મના ઉદયના કારણે દીક્ષા પછી ચારસો દિવસ સુધી પ્રભુને કોઈ જ આહાર તથા અચિત પાણી પણ વહરાવતું નથી. ત્યારે આદિનાથ પ્રભુએ કરેલા ઉપવાસની વિશેષતા એ હતી કે તેઓએ બધા જ ઉપવાસ નિર્જળા એટલે કે પાણી વગરના કર્યા હતા. મતલબ કે ચારસો દિવસ સુધી પાણીનું એક ટીપું પણ નહોતું લીધું. કદાચ અત્યારનું વિજ્ઞાન આ માનવા કે સ્વીકારવા તૈયાર ન થાય, પરંતુ કોઈ માને કે ન માને, કોઈ સ્વીકારે કે ન સ્વીકારે, તેથી વાસ્તવિકતા મટી જતી નથી. આજે પણ સળંગ આઠ દસ દિવસ સુધી પાણીનું એક ટીપું પણ લીધા વગર સંપૂર્ણ ચોવિહાર ઉપવાસ કરનારા અનેક જૈનો છે. તપ કરવા માટે મન અને શરીર બંનેને કેળવવા પડે છે અને બંને જો કેળવાઈ જાય એટલે કે તૈયાર થઈ જાય તો કોઈ પણ જાતની મુશ્કેલી વિના તપ થઈ શકે છે. આદિનાથ પ્રભુએ ગુજરાતી ફાગણ માસની વદ પખવાડિયાની આઠમને દિવસે દીક્ષા લીધી. તેને આગલા દિવસે પણ તેઓએ ઉપવાસ કરેલો અને ત્યાર પછીના ત્રીજા દિવસે એટલે કે બે ઉપવાસ પછીના દિવસે ગોચરી લેવા વિનીતા નગરીમાં ગયા હતા. તેથી આજે પણ વર્ષી તપનો પ્રારંભ કરનારા ફાગણ વદ સાતમ આઠમનો છઠ અર્થાત બે ઉપવાસ કરીને કરે છે.
અમારા જૈન સમાજમાં વર્ષી તપ તપસ્યાનું ખૂબ મોટું મહાપ્રદાન છે, કારણ કે ખૂબ મોટું મહત્ત્વ પણ છે. અમારા ભગવાન આદિનાથે ચારસો વર્ષ ચારસો દિવસની તપસ્યા કરીને ચારસો ઉપવાસના આ વર્ષી તપનો આરંભ કરેલું અને અત્યારે Navsari માં જે ચારસો ચોવીસ દિવસનો અમારા બસો સાત જેટલા તપસ્વીઓ આ આરાધના કરી રહ્યા છે. આજે પારણાનો અતિ મહત્ત્વનો પ્રસંગ છે. આજે અખાત્રીજના પવિત્ર તહેવારના દિવસે આજે અમારા ગુરુ મહારાજ શ્રી પ્રમોદચંદ્ર શ્રી મહારાજ સાહેબ અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે પણ આ પ્રસંગમાં હાજરી આપી અને આ શોભામાં અભિવૃદ્ધિ કરી હતી અને તપસ્વીઓની અનુમોદના પણ કરી હતી. એની અંદર તપસ્વીઓમાં મારા પોતાના, મારા ફેમિલીમાંથી મારી ધર્મપત્ની અને મારા પરિવારના ચાર જેટલા સભ્યોએ પણ આ તપસ્યા કરી હતી. એમનું જીવન ખૂબ સુખમય બને અને જે તપસ્યા કરી એના માટે ખૂબ ખૂબ બસો સાતે તપસ્યાની મેં ખૂબ ખૂબ અનુમોદના કરું છું અને શુભેચ્છા પણ પાઠવું.
Report N T C News, Navsari.